હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક નવી યોજના વિશે મિત્રો, જે યોજના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યાથી પાછા આવીને, રામ મંદિરથી પાછા આવીને પહેલી જ આ યોજનાની જાહેરાત કરી છે મિત્રો. તો શું છે આ યોજના, એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં આપવાના છે. ચાલો જાણીએ વિડીયોમાં કે શું છે આ સૂર્યોદય યોજના મિત્રો. તો સૌથી પહેલાં આપણે જાણીએ મિત્રો કે આ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શું છે. તો પીએમ સૂર્યોદય યોજના એ કેન્દ્ર સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી એક યોજના છે, જેમાં દેશના કુલ એક કરોડ ગરીબ અને આર્થિક રીતે જે નબળા પરિવાર છે એના ઘરની છત ઉપર સોલર લગાવવામાં આવશે, જેની મદદથી તે પરિવારના વીજળીના બિલ ઘટાડો થશે મિત્રો, અને વીજળી પૂરતી માત્રામાં મળી રહેશે. અને આ માટે આ યોજના શરૂ કરવામાં આવેલી છે મિત્રો, જેનું નામ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે મિત્રો. આગળ જાણીએ દર્શક મિત્રો કે આ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાનો હેતુ શું છે, કયા હેતુસર આ યોજના ચાલુ કરવામાં આવી છે મિત્રો. તો આ યોજનાનો ઉદ્દેશ ઉર્જા ક્ષેત્રે ભારતને આત્મનિર્ભર બનાવવા સાથે ગરીબ અને મધ્યમ જે વર્ગના લોકો છે એમને વીજ બિલમાં ઘટાડો કરવાનો છે મિત્રો. તો આ એનો ઉદ્દેશ છે. તો આગળ માહિતી મેળવીએ મિત્રો કે આ યોજના માટે કોણ કોણ લાભ લઈ શકશે મિત્રો. તો અરજદાર ભારતનો વતની હોવો જોઈએ. અરજદાર પરિવારની વાર્ષિક આવક એક લાખ અને એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ મિત્રો. અને પરિવારનો કોઈ સભ્ય સરકારી નોકરીમાં પણ ન હોવો જોઈએ. અને જે ઉપરોક્ત જે તમામ યોગ્યતા ધરાવતા હશે એમને જ આ યોજનાનો લાભ મળશે મિત્રો. તો આ રીતે તમારે જે છે એ પાત્રતા જોઈશે જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાના ફાયદા શું છે, એટલે કે આ યોજનાના ફાયદા શું છે મિત્રો. તો જાણીએ કે કેન્દ્ર સરકાર દ્વારા એક કરોડ ગરીબ પરિવારના જે લોકો છે એમને છત ઉપર સોલર લગાવવામાં આવશે, એટલે કે જે સોલર પેનલો છે એ લગાવવામાં આવશે, વીજળીના બિલમાં બચત થશે અને ચોવીસ કલાક વીજળી પણ મળી રહેશે મિત્રો. અને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થશે. સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવશે મિત્રો. અને જે પચીસ વર્ષ સુધી છે એ સોલર પેનલને તમારે મેન્ટેનન્સની પણ જરૂર પડતી નથી, એટલે કે તમારે કોઈ પણ ખર્ચ આવશે નહીં મેન્ટેનન્સનો. તો આ છે આપણી સૂર્યોદય યોજનાના ફાયદા મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો, મહત્વનો મુદ્દો છે કે આ યોજનામાં આપણે જો અરજી કરવી હોય અને આપણે આ યોજનાનો લાભ લેવો હોય તો આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો એના વિશે પણ જાણી લઈએ. તો સૌથી પહેલાં છે અરજદારનું આધાર કાર્ડ, વીજળી બિલ, આવકનો દાખલો, mobile number, bank passbook, passport સાઇઝનો photo અને રેશન કાર્ડ. જે આ ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે. તો તમારે આ ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે અને તમારે અરજી કરવા માટેની જે પ્રોસેસ છે એના માટે તમારે આ જરૂરી ડોક્યુમેન્ટ જરૂરી છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે, એટલે આપણે જો ઓનલાઈન અરજી કરવી હોય તો કેવી રીતે કરી શકશું મિત્રો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના માટે અરજી કરવા માટે સૌપ્રથમ તો જેની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, જે સોલર રૂફટોપ યોજના છે એની જે વેબસાઇટ તમને જોવા મળશે એના પર તમારે જતું રહેવાનું છે. પછી તમારે એપ્લાય ફોર સોલર રૂફટોપ જે યોજના છે મિત્રો એના પર ક્લિક કરવાની છે.
ત્યારબાદ તમારે શું કરવાનું છે? અરજી કરવા માટે રજિસ્ટર કરવાનું રહેશે, એટલે કે જ્યાં વેબસાઇટ છે એમાં તમારે રજીસ્ટર કરવું પડશે. તેમાં તમારે રાજ્ય, જિલ્લો પસંદ કરીને વીજળીનું બિલ નાખવાનું રહેશે. પછી એના પછી તમારે વીજળી બિલ નાખી દો તમારું, તો બધી જ માહિતી તમારે જે છે એ ભરવાની જ રહેશે અને સોલર પેનલની વિગતો ભરવાની રહેશે મિત્રો. એના પછી તમારે શું કરવાનું છે? તમારા છતમાં કેટલા વિસ્તારમાં તમે સોલર લગાવવા માગો છો એ બધી માહિતી તમારે આપવાની રહેશે મિત્રો. એના પછી તમારા છતના જે એરિયાનું ક્ષેત્રફળ છે એ મુજબ તમારે સોલર પેનલ પસંદ કરવાની રહેશે મિત્રો. એના પછી આ બધી જે માહિતી છે એ બધી માહિતી ભરીને આપણે સબમિટ કરવાનું રહેશે મિત્રો. અને આ અરજી કર્યા બાદ તમારે સરકાર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ સોલર પેનલ ઇન્સ્ટોલ કરવા માટે ત્રીસ દિવસની અંદર સબસિડીની રકમ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે મિત્રો. તો આ હતી દર્શક મિત્રો આપણી પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મરને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે યોજનાઓનો લાભ લેતા રહો મિત્રો. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો.